ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
તમે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
અરે રાધા રમણ હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોપાલ બોલો.
અરે ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
ઓ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ
હરે હરે રામ રામ હરે હરે. અરે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, બડે ભાવ સે.
બોલો હરિ ગોપાલ બોલો.
અરે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
અરે રાધા રમણ હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોપાલ બોલો.
અરે રાધા રમણ હરિ ગોપાલ બોલો.
રાધા રમણ હરિ ગોપાલ બોલો.
અરે ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો. ગોવિંદ બોલો
હરિ ગોપાલ બોલો.
અરે ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
અરે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ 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 હરે હરે.
ઓ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
ઓ રામ રામ હરે હરે.
રામ રામ હરે હરે.
ઓ કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
ઓ રામ રામ હરે હરે.
રામ રામ હરે હરે.
ઓ રામ કૃષ્ણ હરે હરે.
રામ કૃષ્ણ હરે હરે.
ઓ કૃષ્ણ કૃષ્ણ હરે હરે. બોલે શ્રી ભાગવત ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય, મઢડાવાળા હોનબાઈ માત કી જય, બનુવાઈ માત કી જય, પુતલાઈ માત કી જય, ગંગા માત કી જય. હરિ ઓમ નમઃ. બે હાથ ઊંચા કરીને નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નર્મદે હર જટાશંકર હર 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 મહાદેવ હર.
હાલો, અત્યારે આપણે રાણાવાવ કુતિયાણાના ધારાસભ્ય ભાઈ શ્રી કાંધલભાઈ જાડેજા અત્રે પધાર્યા છે. બે હાથ ઊંચા કરી એમનું અભિમાન કરીએ, બે હાથ ઊંચા કરીને અભિવાદન કરીએ ભાઈ શ્રી કાંધલભાઈ જાડેજાનું. આપણે કુતિયાણા રાણાવાવ મત વિસ્તારના ધારાસભ્ય છે. કાંધલભાઈને હું વિનંતી કરીશ કે તે સ્ટેજ પાસે આવશે. એમનું સ્વાગત અમારે મુરબ્બી વડીલ શ્રી યજમાન શ્રી બધાભાઈ કાંધલભાઈ જાડેજાનું શાલ તેમજ હાર પહેરાવી સ્વાગત કરશે. કાંધલભાઈને હું વિનંતી કરીશ કે સ્ટેજ પાસે આવશે. જે જે મહેમાનો તરફથી આજે અહીં અનુદાન રૂપે પૈસા આવેલા છે મિત્રો, તે તમામ પૈસા નાના અને મધ્યમ વર્ગની દીકરીઓ માટે વપરાવાના છે, એમની નોંધ લેશો. લોક ડાયરો રાખેલો છે. કાલે સવારના બ્લડનો કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પ અહીં યજમાનશ્રી દ્વારા રાખવામાં આવ્યો છે. આપણે દરરોજ કહીએ છીએ, આપણું કોટડા ગામ સમસ્ત તેમજ મહેમાનો અહીં પધાર્યા છે તે તમામને ભોજન પ્રસાદીની વ્યવસ્થા યજમાનશ્રીઓએ અહીં કરેલી છે.
ત્યાં સુધીનો વૈરાગ્ય, અનુભવની લીલા, અનુભૂતિની લીલા, અને એ જ કૃષ્ણના સ્મરણના અંદર, એ જ કૃષ્ણની લીલાના અંદર અડધી રાતનો સમય, સટકાસુરનું ગોકુલના અંદર પ્રવેશ કરવો અને સટકાસુરનો ઉદ્ધાર કરવો, સકટભંજન, અઘાસુર નામના દૈત્યનો ઉદ્ધાર કરવો, બકાસુર રૂપી બગલાનો ઉદ્ધાર કરવો.
સ્વરૂપના દેખાવવાનો હોય, વાણીથી બહુ સારું બોલતા હોય, પણ જેના અંતર્મન કુવિચારથી ભરેલા હોય એને તો સદાયને માટે બગલો જાણીએ. ગમે એટલો રૂપાળો હોય, પણ જે પોતાના કર્મને ન સમજી શકે એને તો બગલા.